આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. આનંદભા, સિયારો હરે હરે જામધો વેને તો વિચ में त છાંભલો વાતાવરણ હો, પણ હાણે વરી સૂરજ નારાયણ દર્શન બરાબર ॾींहं તા ને તડકો પણ ખાસો અहिड़ो તપે થો.
હમ સૂરજના જॾહિં સિયારે में દર્શન દિએ ને તॾહિં બોરો ખાસો લગે, તન કે ને મન કે સુકૂન મિલે અને સુકૂન है ને એ સૂર્યનારાયણ કે આભારી है.
સચી ॻाल्हि आहे. હમ હા.
સૂર્ય એટલે ઉર્જા જો સ્ત્રોત है અને સૂર્ય વગર કી દુનિયા जी ગતિવિધિયું હલણિયું મુશ્કેલ આહિ.
હમ અને આનંદભા, સૂર્ય પાકે રોજ ઉર્જા ॾिए थो અને એનસે જ જગત જો સંચાલન थिए थो, વનસ્પતિ ઉગે थी, પણ ही ઊર્જા સૂર્ય પાકે સાવ જંહિંખે ચઓ ન મુફત में ॾिए थो, પાકે इन जी कीमत का ख़बर न वई.
હમ નીલમબેન, સૂર્ય વટાનું ٻઈ हिकिड़ी સિખે જहिड़ी ॻाल्हि आहे न त से आहे નિયમિતતા.
હમ
સવાર જો ઓગણું ને સાંજ જો આથમણું.
હા.
પાણ પણ એ નિયમિતતા જો પાલન કર્યો હતા અને પાંચ ને પિસ્તાલીસ કાર્યક્રમ રજૂ કરી હાજર થઈ વેનો હતા.
ઉદય ને અસ્તના દોરડા ઉપર મસ્ત બની રોજ રવિ રાજમાલે. રોજ ઓગણું અને રોજ આથમણું અને સજે જગત કે हिकिड़ी નવી ઊર્જા જો સંચાર કरणो અને इनखे જીવન ॾियणो. આનંદભા, સૂર્ય ઊર્જા પાકે તડકે સ્વરૂપે મિલે थी ई त आहे ज, પણ સૂર્ય ઊર્જા में જાનો હાણે त વીજળી પણ પેદા થઈ શકે थी, પાવર પણ પેદા થઈ શકે થો, ॿिया પણ સૂર્ય ઊર્જા जा ઘણે મિડે ઉપયોગ હાણે थियनि था અને ई જ્ઞાન પાકે મિલ્યો એટલે પાણ इन जो हाणे ઉપયોગ કંદા થઈ વિયા આહિयूं.
હમ
અને જ્ઞાન કॾहिं મિલે ख़बर आहे? કોઈ જ્ઞાની વ્યક્તિ કે સવાલ थिए क भई हीअं कीअं थियो, क हीअं कीअं ठही सघे, क अहिड़ी रीत करे सघाजे, અને પોइ ई इन પુઠિયાં इन जी મહેનત લॻાए, શોધ કરે, સંશોધન કરે. બાકી त आहे न से ई વસ્તુ વિજ્ઞાન में त हुए ज, ખાલી પાકે મિલે તॾહિં પાકે ख़बर પए.
હમ
એટલે ई જ્ઞાન જूं ॻाल्हियूं आहिनि ई છાનિयूं आहिनि, પણ ઇનખે કોઈક અનુભવી आहे न ई છતી કરે ન તॾહિં ख़बर પए. હાણે आहे न से पाण न से સૂર્ય ઊર્જા સોલાર પાવર જો ખેતી में कीअं ઉપયોગ थिए न इन जे જ્ઞાન जी ॻाल्हि ઉજાગર કરિयूं.
નીલમબેન, સોલાર પાવર એટલે કોરો?
હમ હા.
સોલાર પાવર એટલે સૂર્ય ઉર્જા, જેકો સૂર્ય તાપ હોય ને એ જॾહિં સોલાર પેનલ તે પે અને इन में જાનું વીજળી ઉત્પન્ન થઈએ ઇનકે સોલાર પાવર ચવાજે.
હમ હમ બરાબર. અને આનંદભાઈ, હી સૂર્ય ઉર્જા ક સોલાર પાવર आहे न, ई ऊर्जा क्षेत्रे त हिकिड़ी नवी टेक्नोलॉजी आहे अने इन सीमाचिन्ह रूपी टेक्नोलॉजी आहे। इन से कोई प्रदूषण नथो थिए, कोई कार्बन उत्सर्जन नथो थिए, ग्लोबल वार्मिंग खे की नुक़सानु नथो पहुचे, सौ टका शुद्ध अहिड़ी વીજળી.
નીલમબેન, અને હી आहे न ખેડૂત લાઈ આશીર્વાદ રૂપ आहे.
હમ હા
ખેડૂત લાઈ ન, પાણ જहिड़े માण्हूअ લાઈ करे पर આશીર્વાદ રૂપ आहे. અને સરકાર जी घणे मिणे યોજનાऊं आहिनि खेती क्षेत्र जी त पाण कंदासीं ॻाल्हियूं, पर पाण लाइ करे पण યોજનાऊं आहिनि जंहिंजे कारण पंहिंजे घर जा बिल पण नथा अचे।
હમ હા સચી ॻાલ્हि आहे।
અને ઘણે મિણે શ્રોતા ई ॻाल्हि पण करिए था, मैसेज पण अचे था, पर पाण कंदासीं ખેતીવાડી ક્ષેત્રે સોલર ઉર્જા जी ॻाल्हि।
હા હા હાણે ખેતીવાડી ક્ષેત્ર में સોલાર ઉર્જા જો ઉપયોગ કहिड़ी रीते थिए थो, ई पहिलां ॻाल्हि करियो न तनेरो અનેક રીતે સોલાર પાવર જો ખેતીવાડી में ઉપયોગ थिए।
હમ
हिकिड़ो त સોલાર વોટર પંપ હલાए સઘાજે અને વોટર પંપ એન से હલાયો त ડીઝલ ક પોइ ઇલેક્ટ્રિક મોટર જેકો પણ વાપરીંદા हो इन में फ़ाइदो थिए, ડીઝલ ॿरे न એટલે ई ख़र्चो बचे।
હમ હમ એટલે બચત થઈએ સરવાળે ખેડૂત जी।
अने हा हा અને ॿियो आहे સોલાર ડ્રાયર में।
અને સોલાર ડ્રાયર में कोरो आहे क फळ आहे, શાકભાજી ऐं અનાજ સુકાए लाइ करे आहे न से इन जो उपयोग थिए અને સરવાળે ખેડૂત ભારે કે ફાયદો જાય।
હમ સચી ॻાલ્हि आहे। હા, સોલાર કોલ્ડ સ્ટોરેજ પણ બનાઈ में અચે થો અને इन में कोरो आहे क પાક કે ફળ ऐं क ॿियो कोई पण મોલ પેદાશ आहे, इनखे વધુ સમય સુધી તાજી રખી સઘાજે थी। સોલાર લાઇટિંગ સિસ્ટમ आहे त इन में कोरो आहे क ખેતર में વાડી में રાત જો પણ કમ કरणो વે ક પોइ ચોપા ચેડા રખિયા વે, इन जी ગૌશાળા બનાવી વે त इन લાइ करे इन खे લાઇટ जी સગવડ પૂરી પારણી વે त ई મેળે પણ પાણ इन से કરી સઘો। વીજળી જો બિલ ન અચે એટલે ખર્ચો ન थिए। એટલે સરવાળે आहे न से जेको ખેડૂ કે કોસ્ટ इन जी जेको પડતર વે थी न इन जी પેદાશ जी, ई ઘટાए में इन जो महत्व जो फाड़ो आहे, ईअं चई सघाजे।
અને ખેડૂત ભારે जी પડતર ઘટે त इन जी આવક जो जेको ટકાવારી आहे, આર્થિક લાભ आहे, ई વધે અને સરકાર जो પ્રયાસ आहे કે ખેડૂત जी આવક બમણી કરણી।
હમ હા હમ ॿियो સોલાર ફેન્સિંગ પણ थिए थी। જંગલી પ્રાણી ऐं પશુ ऐं इन से પણ ખેતર જો રક્ષણ करे સઘાજે અને વીજળી વગર હલંદી વે એટલે ई हिकिड़ी સુરક્ષિત સોલાર ફેન્સિંગ સિસ્ટમ आहे। અને આર્થિક લાભ त પાણ પહેલાં પણ ॻાલ્हि કઈ ઘણે મેળે थिए था। ડીઝલ પંપ વાપરીંદા हो त ડીઝલ જો ખર્ચો ન લગે સોલાર પાવર વાપરિયો त। અને સરકાર તરફથી इन में आहिनि से સબસિડી યોજનાऊं પણ આહિनि। ખેડૂત खे ચાલીસ ટકા ને સઠ ટકા સુધી जी સહાય મિલે थी। અને ई जेको યોજનાऊं आहिनि न इन जी पाण पोइ ॻाल्हि कंदासीं। हेवर ॿारनि जी हिकिड़ी पसंदगी जो गीत सुणाए ॾियो।
त આનંદ ભા, ભારેજી પસંદગી જો હી ગીત પાણ સોયો ને હાણે પા પાછી સૂર્ય ઉર્જા जी ॻाल्हि करियूं त ખેતીવાડી में સૂર્ય ઉર્જા લાइ करे कोरो कोरो સરકારી યોજના હોય ને એન जी ॻाल्हि करियूं त ભારત સરકાર ને રાજ્ય સરકાર કુસુમ યોજના હેઠળ आहे न से ખેડૂત કે સોલાર પંપ जी સ્થાપન લાइ करे વેરાય લાइ करे સબસિડી ॾियनि था અને हिन યોજના में आहे न સઠ ટકા સુધી त સહાય મિલે थी, ટીહ ટકા जी લોન મિલે थी, બાકી રહે કેટલો દોઢ ટકા જ ખાલી ખેડૂત કે વિઝણા ખપે.
હમ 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 હમ
અને ગુજરાત રાજ્ય में પણ સૂર્ય શક્તિ ખેડૂત યોજના નીચે आहे न વॾે પ્રમાણ में લાભ ॾिने में અચે था. ही યોજના में પણ ખેડૂત पंहिंजे ખેતર में સોલાર પેનલું લॻાए ને વીજળી કંપની કે વીજળી વેચે સઘે था.
હમ
એટલે જ પૂરતી જમીન વે ન त इन रीते પણ આવક મેળવે સઘાજે, એટલે બેવડી આવક थी, એટલે આવક વધારે જો નવું રસ્તો હોય.
એટલે વીજળી જો ખર્ચ મેટી વેને, ખર્ચ ન થઈએ, પણ જો કો વીજળી વધારે जी ઉત્પાદિત થઈએ એન જા સામે પૈસા મિલે, એટલે ખર્ચ जी જગ્યાએ આવક થઈએ.
હમ હા હા એટલે અहिड़ा પ્લાન્ટ ખેડૂભા લॻાઈએ था અને હાણે ॾींहं ॾींहुं વધંધા પણ વઞે था ને ખેડૂભારે કે એન સે આવક પણ थिए थी. ॿियो हिकिड़ो फ़ाइदो कोर थिए કે સોલાર સિસ્ટમ त લॻાए છॾઈ વે, પણ નીચે જેકો જગ્યા આવે ને એન में आहिनि से કેટલેક ઘાસ ચારો એન जी ને કેટલો કઠોળ आहे न ई બહુ સારી રીતે ઉગી સઘે थो અમુક જાત जा, त ई ઉગાए ને ई ज़मीन પણ વાપરે સઘાજે थी.
હમ હમ
એટલે વીજળી પેદા કર્યો વિક્યો એન જો પણ ફાયદો અને નીચે પેદાશ પણ ગણી સઘો ई પણ ફાયદો, એટલે ડબલ ફાયદો થઈએ.
એટલે કુદરત જા જેકો ઉર્જા સ્રોત અઈ એન જો પોઝિટિવલી એટલે હકારાત્મક રીતે ઉપયોગ કરે में અચે त ખેડૂત ભારે કે ફાયદો થઈએ, માનવ જાત કે ફાયદો થઈએ અને ઉપયોગી જાય.
હમ હા
અને ઇનમેં ટેકનોલોજી જો સમન્વય ખૂબ જ જરૂરી आहे.
હમ હમ
અને જેકો સોલાર સિસ્ટમ સે જેકો પણ ડ્રીપ ઇરિગેશન કે કરે में અચે ને મેળે મોબાઈલ એપ દ્વારા સંચાલિત કરે શકાજે.
હા
અને એનસે કોર થઈએ કે ડ્રીપ સ્પ્રિંકલર અહીં કે મેળે ચાલુ બંધ પણ કરે શકાજે કેડા મોબાઈલ એપ છે.
હા
એટલે જો કો દોડ ધક आहे, કમ જો ટેન્શન आहे, ભારણ आहे, ઈ પણ હિકડી મોબાઈલ સે એન જો પણ સમાધાન નીકળી વઞે.
હમ
એટલે મોબાઈલ જો પણ ઈ હકારાત્મક ઉપયોગ आहे.
ॿियो आहिनि से સોલાર ગ્રીન હાઉસ ટેકનોલોજી, ई પણ हिकिड़ी સૂર્ય ઉર્જાથી નિયંત્રિત તાપમાન કરે સઘાજે અને એન રીતે आहे न से ॿारहं महीना સુધી શાકભાજી અને ફલनि जो उत्पादन પણ શક્ય બને थो.
હમ
અને ભવિષ્ય में त आहे न से એગ્રીવોલ્ટેઇક્સ સિસ્ટમ ई અચી ईंदी અને એન में आहे न से ખેતર में પાક સાથે સોલાર પેનલ અને વીજળી જો ઉત્પાદન મળે શક્ય બનંદો.
હમ હમ
એટલે ई પણ हिकिड़ी નવી વસ્તુ થઈ વારી आहे. એટલે હીअ आहिनि से સોલાર ઉર્જા, સૂર્ય ઉર્જા એન જો ખેતી ક્ષેત્ર में બહોળો ઉપયોગ થઈ વારો आहे અને થોડે ઘણે અંશે त થીણ પણ લॻો आहे.
નીલમબેન, ઇનોવેશન એટલે અનુસંધાન,
હમ હા અન નવીનીકરણ.
હા, નવીનીકરણ, સંશોધન, એન કે પાછો ને સંશોધન, નવો નવી શોધ એ હંમેશા થીંદી જ વેતી અને સોલાર ક્ષેત્રે પણ થઈએ તી ને વધુ में વધુ ક્રાંતિ અચીંદી વઞે તી.
હમ
અને એન સે કો થીંદો ઓછી જગ્યા में વધુ અગિયા વેંદે ઓછી જગ્યા में વધુ ઉત્પાદન થઈ શકે, ઉત્પાદન જો કો વીજળી જો ઉત્પાદન થાય એન જો સ્ટોરેજ થઈ શકે.
સોલાર પેનલ जी ડિઝાઇન બદલી શકે.
હા, એન કે સૂર્ય પ્રમાણે જો તાપ હોય એન પ્રમાણે એ પેન ઓટોમેટિક મૂવમેન્ટ એટલે કે ફરી શકે, સૂર્ય જે કિરણ जी દિશા में વઞી શકે.
હમ દિશા में.
અहिड़ો મિड़े ઘણે મિड़े અॻિયાं વેંદે થીંદો ને પાણ ન ધાર્યો અहिड़ો પણ થીંદો.
સચી ॻાલ્हि आहे.
એટલે પાણ खे પણ ટેકનોલોજી સાથે કદમ મિલાइणું ખપે અને ટેકનોલોજી જો વિજ્ઞાન જો ઉપયોગ કरणું ખપે.
અને સૂર્યઉર્જા त ખેડૂત લાइ करे ખરેખર આશીર્વાદ રૂપ आहे.
નીલમબેન, હાણે કંદાસીं કમેન્ટ ને મેસેજ जी ॻाल्हि.
હમ
त कमेंट में मेनिया मोंद कमेंट આવી आहे रिकीभाई पटेल, रिकेशभाई पटेल નવસારીથી, અને પાંજા નિયમિત શ્રોતા પણ અહીં અને ઘણે મેળે વખત પાંખે મેસેજ પણ કંદા વેતા, ચવંતા કે ખેતી में आहे न બેસ્ટ आहे કઈ સોલાર પેનલ જો કો ટપક સિંચાઈ સાથે જોડાયેલી आहे અને એનસે સારે में સારો પરિણામ મિલે તો મોટર પણ ચાલુ રહેતી સવારથી સાંજ સુધી, પિયત में પણ અનુકૂળતા રહેતી ને ખાસ કરીને જેઠ મહિને જો જેકો આખર હોય ને તॾહિં પવન જે કારણે વીજ પુરવઠો ખોરવાતો હોય ને તॾહિં સોલાર પેનલ સારો કમ કરે थी.
હમ હમ હા. હમ હમ સચી ॻાલ્हि आहे.
इन ઉપરાંત જસમતભાઈ મેર એ પણ જજા કરીને રામ રામ ચેતા ચેતા કે સોલાર પાવર વિના તો હલે તી ન અને ખેતી જો ઈ અનિવાર્ય હિસ્સો બની ગયો હે.
હમ હા, સચી ॻાલ્हि आहे સાવ.
ધીરજભાઈ ગજ્જર જજા કરીને રામ રામ ચેતા અંજારથી.
હમ હમ
અને બે ઉપા હાણે મેસેજ ગની ગનો તો મેસેજ में आहे ને મિનિયા મોંદ મેસેજ આયો आहे पंहिंजो મહેન્દ્રભાઈ દરજી જો સત સમંદર પાર મોમ્બાસા કેન્યાથી જજા કરીને રામ રામ ચેતા ને નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો, જ્ઞાનજી ગાલિયું ખાસિયું લગ્યું અને નારાયણ સ્વામી જહેડા ભજન સમ્રાટ કોઈક જ થઈએ, સચી ગાલ आहे.
હમ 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 હમ
જય નારાયણ પણ ચેતા અને ગીત પણ ખાસો લગ્યો ને સોલાર પાવર પ્રોજેક્ટ વધુ ને વધુ માળુએ સુધી પહોંચે અहिड़ी આશા પણ રખે था. રેડિયો મારફત પાણ પ્રયાસ કર્યો હતા ઇનકે પણ આવકારીએ હતા.
હમ
નરેશભાઈ ભટ્ટ સભા ગોગાથી જેજા કરીને રામ રામ ચેતા, કાર્યક્રમ जा पंहिंजा નિયમિત શ્રોતા અહીં વડીલ અહીં અને નારાયણ સ્વામી જે સ્વર में ભજન ખાસો લગો ને સોલાર જો ખેતી में ઉપયોગ વિશે जी માહિતી અને ખૂબ જ ઉપયોગી અહીં ચેતા.
હમ હમ
અને એની ભેગા આજે અહીં તનસુખભાઈ એ પણ કાર્યક્રમ સુણે હતા અને એની જા મિત્ર આવી त તનસુખભાઈ કે પણ पंहिंजा જજા કરીને રામ રામ.
હમ બરાબર.
અને નીલમબેન અનપોઠિયા જો મેસેજ આ હિરેનભાઈ સુપેડા ને દયાબેન સુપેડા જો ગામ કોટરા ચકારથી જેજા કરીને રામ રામ ચેતા અને ચેતા કે નારાયણ સ્વામી સ્વર में ભજન ખાસો લગો, કાનુડો માંગ્યો જસોદા વાળો ભજ ગીત પણ ખાસો લગો, ખેતીવાડી में સોલાર જો ઉપયોગ વિશે जी માહિતી પણ ખાસી લગી ને ખેડૂત ભારે ઉપયોગી થીંદી અहिड़ी આશા પણ રખે था. इन પુઠિયાં જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा વિભાભાઈ રબારી જો ગામ બરુડિયાથી જજા કરીને રામ રામ ચેતા અને એની કે હેમંત ચૌહાણ જે સ્વરનું ભજન સુણનું હોય તો મેળ મોકે તે જરૂરથી પા પૂરો કંદાસી. इन પુઠિયાં જો મેસેજ आहे પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી જજા કરીને રામ રામ ચેતા અને જ્ઞાનજી ગાલી વાળો ભજન ખાસો લગો, સૂર્ય ઉર્જા વિશેની માહિતી ખાસી લગી અને ગીત પણ ખાસો લગો.
મનોજભાઈ ઠાકોર જીજા કરને રામ રામ ચેતા, ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાદથી. એની ભેગા અહીં રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન મળે જીજા કરને રામ રામ. તને કાલ એની પસંદગી જો ગીત સુણાયો પા કદાચ સોયો હું નો અને એની કે આજ માહિતી પણ ખાસી લાગી, ગીત પણ ખાસી લાગી ને એની પંજી વાડી મેં સોલાર પેનલ લગાયો અને વીજળી જો ઉત્પાદન પણ કરી હતા.
હમ હમ બહુ સારી ॻાલ્हि आहे। ઘણે મણે ખેડૂબા ही સરકાર जी યોજનાઓ આહિનિ इन जो લાભ પણ गिने था ने इन પ્રમાણે ખેતીવાડી કરીએ था।
અને રૂપેશભાઈ ચુડાસમા ગામ પડધરી મોચી બજાર રાજકોટથી પણ જેજા કરને રામ રામ ચેતા. અજીતભાઈ ભાવસાર વિરમ ગામથી એ પણ જેજા કરને રામ રામ ચેતા અને રેયાણ કાર્યક્રમ સુણી રહ્યા અહીં અને આજ જો ભજન ખાસો લગો, સૌર ઉર્જા વિશે જે માહિતી પણ ખાસી લગી અને જેજા કરને રામ રામ ને જય જીનેન્દ્ર પણ ચેતા.
હમ त पंहिंजा पण इन खे जा करे ने राम राम अने जय जिनेंद्र।
અંજારથી અબ્દુલ કાદર ખત્રી જજા કરને રામ રામ ચેતા, અજી માહિતી ખાસી લગી, એની પણ સોલાર પેનલ વજાયો જે ઘર મેં અને અના સુધી લાઇટ જો બિલ ના આવ્યો અને એની જે પસંદગી જો ગીત જોકો વો ને કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, એની જે પસંદગી જો ગીત હો ને સે પા પૂરો કયો અને આજ જો ભજન પણ એની કે ખાસો લગો અને મેળ મોકે તે મેસેજ કહીંદા રહે, નિયમિત રીતે પા કાર્યક્રમ में શામિલ કહીંદા રહંદાસી.
હમ હા
એન પોઠિયા જો મેસેજ આય જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ બપાડાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતુબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મળે જીજા કરને રામ રામ ચહેતા ને આજ જો ના સ્વામી સ્વામી ભજન ખાસો લગો ને હાણે ઓડિયો મેસેજ એ નીલમબેન તો થોડાક ઈ પણ ગિની ગિનો.
હમ
પહેલો મેસેજ આ સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટરા ચકારથી.
એ રામ રામ આનંદબા નીલમબેન. નારાયણ સ્વામી જે સ્વર મેં ભજન સુણી આનંદ થયો અને કાનુડો માગ્યો દેને જશોદા મૈયા ગીત સુણી આનંદ થયો અને ખેતી ક્ષેત્રે સૂર્ય ઉર્જાની માહિતી સુણી ખૂબ આનંદ થયો. માહિતી ખૂબ જ રસપ્રદ રહી. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पण पंहिंजा जीजा करे ने राम राम। इन पुठियां जो मैसेज आनंद भा।
એન પોઠિયા મેસેજ નવીનભાઈ ખત્રી જો એ પણ ઓડિયો મેસેજ આય.
હલો આનંદબા અને નીલમબેન, માતાપતિ નવીન ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાળા, રામ રામ. આજે સૌર ઉર્જા માહિતી જોઈ, સારી મજા આવી. અને કાલ ગઈકાલ કેકસ જે જેકો માહિતી એ તો બહુ સારી હતી. ક્યાંથી એવી માહિતી ગોતે તો સુપરથી ઉપર રહી. આજ ભજન સારો અને ગીતે સારા. રામ રામ.
त नवीन भाई ने गजेंद्र भाई खे पण पंहिंजा जीजा करे ने राम राम।
હાણે વિષ્ણુભાઈ દરજી જો ઓડિયો મેસેજ આય તો સે પણ પા ગિની ગિનો. નીલમબેન આય ને વિષ્ણુભાઈ દરજી જો મેસેજ મિલી ગયો.
હમ
આનંદભાઈ, નીલમબેન અને રેયાણ કાર્યક્રમ સાંભળતા સૌ મિત્રોને ગાંધીધામ નવી સુંદરપુરીથી વિષ્ણુભાઈ દરજીના જાજા કરીને રામ રામ. આજનું ભજન નારાયણ સ્વામીના કંઠમાં, જાણે કોઈ અનુભવી જ્ઞાનની જ્ઞાનની વાતો છાની. આ ભજન ખૂબ સરસ હતું.
પણ આનંદભાઈ અને નીલમબેન જ્ઞાનની વાતો છાની નથી રાખતા, આપણાને હરરોજ નવું નવું જ્ઞાન પીરસે છે. તે બદલ તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. ખેતીવાડી તથા પશુપાલન, એવી રીતે શાકભાજી, ફૂલ, ફળ, ફ્રૂટ વગેરેની ખૂબ સરસ માહિતી લઈને આવે છે હરરોજ નવા નવા વિષય સાથે. ખૂબ સરસ મજા આવે છે, ગીત ભજન સાંભળવાની પણ ખૂબ મજા આવે છે. ધન્યવાદ.
નીલમબેન હેન સાથે અજ જી રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, તો ગંધાસી બારે જી રજા.
હમ
તો રેયાણ કાર્યક્રમ સોંદલ વણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. ही वो असांजो કચ્છી કાર્યક્રમ રૅયાણ પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.